D N T V, a leading local news channel of Vadodara.
પાદરાના ડભાસા ગામ નજીક એક વૃદ્ધ મહિલાએ પહેરેલા સોનાના દાગીનાની લૂંટની ઘટના સામે આવી છે, જેમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સાથે ડોગ સ્ક્વોડ સહિતની ટીમને કામે લગાડવામાં આવી છે. પાદરાના ડભાસા ગામ નજીક આવેલ સોમનાથ પેટ્રોલ પંપની સામે રહેતા વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી પહેરેલા સોનાના દાગીનાની લૂંટ ચલાવી બે અજાણ્યા ચોર ઈસમો ફરાર થઈ ગયા હતા. ડભાસા નજીક પેટ્રોલ પંપ સામે રહેતા વૃદ્ધ મહિલા મધુબેન સોલંકી રાત્રિના દરમિયાન પોતાની ઘરની પાસે સૂતા હતા, ત્યારે બે અજાણ્યા ચોર ઈસમોએ વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી હુમલો કરીને કાન કાપી નાખ્યો હતો અને મહિલાના કાનમાં પહેરેલા સોનાના વીંટલા તથા નકલી તથા સોનાની બુટ્ટી સહિત દાગીનાની લૂંટ ચલાવી હતી. આશરે ચાર તોલાના સોનાના દાગીના રૂપિયા બે લાખની ચોરી થયાની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાઈ હતી. આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ડોગ સ્ક્વોડ સહિત એજન્સીઓની મદદ પણ લીધી હતી.
આજે ને હું કાલે ઉઠી ગયો છું.
આ કોણ કાપી લીધો?
પણ મારા ડિસ્ટર્બ વાળા આવે એટલે બધા તમામને.
કયા આગળ વાગ્યું
આ કોણ આખો કાપી લીધો અને આ તોડી લીધો.
હતું?
જાય એ બાદ જ્યાંથી.
સોમનાથ પેટ્રોલ પંપની રોડે કે
શું થયું હતું શું આખું?
આખું આ કશી થઈ નહીં, હું સુઈ ગયેલી ત્યાં હવે આવીને આ મારો કોણ કાપી લીધો.
કેવી રીતે બને બને?
એ ખબર નહીં મને. આ ગળું દબાઈ દીધું એટલે મને ખબર છે જ નહીં.
કેટલા લોકો હતા અને કેવી રીતે આમ એ લોકો
બે જણા હતા એટલું જ જોયા મેં, બરોબર. એવો આવા ખાવા એવું મારા જોયા નહીં આ ખ્યાલથી.
શું શું લઈ ગયા?
છ વીટલા, બે નખલી, બે બુટ્ટા અને એક જડ.
હમ. તમારી પર હુમલો કર્યો તો શું કર્યું?
કશું હુમલો નહીં કરે, આવીને જ મને દબાઈ દીધી ગળું અને કોણ કાપી લીધો એક, અને આ પાછો તોડી લીધો મારો કોન.
શું શું હતું દાગીનામાં?
દાગીના મેં વીટલા છ, બે નખલી, બે કાપ અને એક જડ.
લૂંટી ગયા.
દઉં.